કોરોનાની મહામારીના વચ્ચે ધોરણ દસ અને બારના રેગ્યુલર વિદ્યાર્થીઓને સરકાર દ્વારા માસ પ્રમોશન અપાયું છે. તેવી જ રીતે રિપીટર વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની ચિંતા કરી તેઓને પણ માસ પ્રમોશન આપવામાં આવે તેવી માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ સેવા દળ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર કોંગ્રેસ સેવાદળ દ્વારા સુરત કલેક્ટરશ્રીને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે હાલમાં કોરોનાની મહામારી ચાલી રહી છે, જેને લઈને રાજ્ય સરકાર દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવામાં આવ્યું છે. તે ધોરણ દસ અને બારના રિપીટર વિદ્યાર્થીઓ માટે પણ માસ પ્રમોશન આપવામાં આવે, કારણ કે હાલમાં પણ કોરોનાની મહામારી ચાલી રહી છે, જેથી વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યની ચિંતા કરી તેમને પણ માસ પ્રમોશન આપી દેવામાં આવે તે માંગ સેવાદળ દ્વારા કરવામાં આવી હતી.
મારું નામ સંતોષ પાટીલ છે. હું સુરત શહેર કોંગ્રેસ સેવાદળનો પ્રમુખ છું. આજ રોજ અમે જિલ્લા કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારો હેતુ છે કે હાલમાં કોરોના કાળના કારણે સરકારશ્રી દ્વારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને માસ પ્રમોશન આપવામાં આવ્યું છે, એ ખરેખર સરાહનીય બાબત છે. અમે એને આવકારીએ છીએ, પરંતુ દુઃખની બાબત એ છે કે ગત વર્ષોમાં જે બાળકોએ ધોરણ દસ અને બારના બાળકોએ ગત વર્ષોમાં આખું વર્ષ ભણતર કરીને ને જે લોકો પરીક્ષા આપી હતી ને જે નપાસ થયા હતા, એવા એક વિષયમાં, બે વિષયમાં, ત્રણ વિષયમાં નપાસ થયા હતા, એ બાળકો જે રિપીટેડ ફોર્મ ભર્યા છે એ બાળકોને બી આ માસ પ્રમોશન લાભ મળે એવી માંગણી સાથે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
સુરત શહેર કોંગ્રેસ સેવાદળ ધોરણ દસ અને બારના રિપીટર વિદ્યાર્થીઓના આરોગ્ય અંગે દરકાર લઈ તેઓની પર રેગ્યુલર વિદ્યાર્થીઓની જેમ જ માસ પ્રમોશન અપાય તે માંગ કરવામાં આવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.